તો આપણે છે ને કંઈક આટલી ખરીદી કરી છે, દિવાલમાં લગાડવાનું છે, તો આપણે પછી છે ને એને લગાડશું. Friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણે છે ને મસ્ત જરા કચરા બધું કામ થઈ ગયું છે અને પ્લાન્ટ્સ વાવ્યા હતા ને એમાં જો ફાઇનલી અપરાજિતામાં છે ને જો મસ્ત મસ્ત ફૂલ આવી ગયા છે. આ એક તો કાલે આવી ગયું હતું, પણ છે ને અત્યારે મુરઝાઈ ગયું છે. અને જો બે આજે આમાં આવ્યા છે નવા. અને ફ્રેન્ડ્સ, જો આરાધ્યા છે ને અહીંયા રમે છે.
હાય ફ્રેન્ડ,
આરાધ્યા ગાડી લઈને રમે છે અહીંયા. અને ફ્રેન્ડ્સ, જો અત્યાર સુધી છે ને આ દિવાળીની જેટલી પણ અમે ખરીદી કરી છે ને, ચાલો અમે તમને બતાવીએ. હાલે આ
બડો પેલા પાર્ક
આધુ છે ને માન માન પાર્ક કરી દીધી ગાડી. અને હાલો તમને બતાવો. આપણે છે ને કંઈક આટલી ખરીદી અત્યાર સુધીમાં છે ને આપણે કપડાં લીધા છે, પછી આ ડેકોરેશનની થોડી ઘણી વસ્તુ લીધી છે અને આરાધ્યાએ નાના મોટી થોડી આમ કટલેરી લેવડાવી છે. તો હાલો હવે આપણે બતાવીએ. તો પહેલાં આપણે જો હું ડેકોરેશનની વસ્તુ.
ફ્રેન્ડ્સ, આમાં ફૂલો છે.
ફ્રેન્ડ્સ, જો આ છે ને ડેકોરેશન બહુ મસ્ત લાગે છે. હાલો છે ને આપણે આને ગોઠવીએ. ફ્રેન્ડ્સ, જો આવી બ્લેક ઓલી છે બે, આને છે ને વાહ ફ્રેન્ડ્સ, જો આને છે ને આપણે આમ રાખવાનું છે. વાવ, આને છે ને આપણે દિવાલમાં લગાડવાનું છે, તો આપણે પછી છે ને એને લગાડશું. તો ફ્રેન્ડ્સ, ચાલો છે ને આપણે આ જોઈન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જો આ તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. છે ને આપણે આને સાઈડમાં રાખી દઈએ અને હવે તમને બીજી વસ્તુ બતાવીએ. બધી કટલેરી છે જે આરાધ્યાએ લેવડાવી હતી નાની મોટી બધી. તો ફ્રેન્ડ્સ, આપણે ખોલીએ. તો ફ્રેન્ડ્સ, જો આરાધ્યા છે ને આ ક્લચર લેવડાવ્યું છે
આમાં કરવાની.
Soft soft. પછી જો આ બે છે બો, એક મારું અને એક આરાધ્યા મારું.
ઓ ના, હું હું સ્કૂલમાં બે પોની કરી જાઉં ને એટલે મને કઈ આવી.
ફ્રેન્ડ્સ, જો બેને એક એક જ છે. પછી જો ફ્રેન્ડ્સ, આ કેટલી મસ્ત પિન છે.
જો ફ્રેન્ડ્સ, હું હેરખાઈએથી બતાવું તમને.
પછી ફ્રેન્ડ્સ, જો એક આ બ્રેસલેટ છે.
ઓ my God,
અને ફ્રેન્ડ્સ, જો આ બે છે ને મસ્ત મસ્ત રિંગ છે માથામાં નાખવાની. આ ગોલ્ડન વાળી આરાધ્યાની છે અને આ સિલ્વર વાળી મારી છે. તો ફ્રેન્ડ્સ, જો આ છે ને બે હેરબેન્ડ લીધી છે અમારે બે માટે. અને ફ્રેન્ડ્સ, બીજું જો આ નાની નાની આ છે ક્લિપ.
આને પણ સાઈડમાં રાખી દઈએ. ક્લિપ આ કેમ લગાડવાની ખબર? એક આવી
અને ફ્રેન્ડ્સ, જો આ મમ્મીએ લીધું છે એના માટે સાદું સાદું. અને હા ફ્રેન્ડ્સ, આપણે આમ હેરસ્ટાઈલ કરીએ ને ત્યારે છે ને આ નાખવાનું.
નો ફ્રેન્ડ્સ, આ દીદી
તો ફ્રેન્ડ્સ, જો મારે છે ને આ હાલે જ નહીં, કેમ કે આટલા છે ને આવા વાળમાં મારે હાલે જ નહીં.
ફ્રેન્ડ્સ, આ બે દીદી સાટું છે. મારા જો છે એવડાકડા વાળ, એટલે મારામાં તો આવે નહીં. આપણે સ્ટીક મને એવું લગાડવાનું ન ગમે, પણ આવી હેર ક્લિપ આવું મને બહુ ગમે.
ફ્રેન્ડ્સ, ચાલો હવે આને પણ આપણે છે ને આને પણ આપણે સાઈડમાં રાખી દઈએ.
ઓ પડી ગયું. હવે ફ્રેન્ડ્સ, આપણે બતાવીએ કલર.
તો ફ્રેન્ડ્સ, જો એટલા છે ને આપણે રંગોળીના કલર લીધા હતા.
ચાલો ખોલીને બતાવીએ. સૌથી પહેલા
ફ્રેન્ડ્સ, રંગોળીમાં બહુ મજા આવતી, પણ કલર લીધા હતા, એટલા જ કલર લીધા છે. અને તો ફ્રેન્ડ્સ, જો એટલા તો છે ને હવે અમે એટલા ગમ્યા હતા એટલે એટલા જ લીધા છે. બાકી હજી તો ઘણા બધા કલર આપણે લેવાના બાકી જ છે, એટલે મમ્મી જશે ને
જેમ કે બ્લેક, બ્લુ એવા ઘણા બધા બાકી.
એટલે ઘણા બધા એવા કલર બાકી છે. એટલે જો આપણે હવે રંગોળીના કલર બાકી છે, દીવા બાકી, એવી રીતના છે ને મમ્મી પછી બજારમાં જાય ને એ બધું લઈ આવશે. આને પણ આપણે સાઈડમાં રાખી દઈએ.
એ અમારા કપડા
ફાઇનલ ફ્રેન્ડ્સ, તમારા કપડાં
આમાં છે મારા કપડા.
આમાં છે, મારા કપડાં.
ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલા દીદી બતાવશે. આ એક એક કરી.
ફ્રેન્ડ્સ, જો મારા કપડાં જો ફ્રેન્ડ્સ, વાવ, મેં છે ને આજ ખેરે આવા લીધા છે. આજે હું આવા જ લઉં છું. જો ફ્રેન્ડ્સ, આ પિંક આવા આવા કલરનું છે ને આપણે ટી શર્ટ છે.
ફ્રેન્ડ્સ, અમે કંઈક મેચિંગ મેચિંગ કર્યું છે.
હા ફ્રેન્ડ્સ, આરાધ્યાએ પણ આવા જ લીધા છે. તો મારા કપડાં સાઈડમાં રાખી દઈએ અને આરાધ્યાને બતાવીએ.
ફ્રેન્ડ્સ, સૌથી પહેલા તો મારું છે આ ટી શર્ટ.
ફ્રેન્ડ્સ, જો કેટલું મસ્ત મસ્ત ટી શર્ટ લીધું છે, હેલો કિટી વાળું.
જો હેલો કિટી બેક પેન્ટ જો.
આ જો ફ્રેન્ડ્સ, આ બેકમાં આવું રેનબો વાળું છે. આગળ પણ એવું જ છે, પણ અહીંયા સાઈડમાં પ્રિન્ટ છે. એટલે મારા ટી શર્ટના કલર અમારા બેને સેમ સેમ.
હેલો ફ્રેન્ડ્સ, હવે આ બતાવું. ફ્રેન્ડ્સ, આ બહુ મસ્ત કપડા છે.
જો Friends, કેટલા મસ્ત કપડાં છે, ગોર્જિયસ.
My choice. okay. ઓહો ફ્રેન્ડ્સ, આ પોકેટ પણ છે. આ એક એક રાખી શકીએ.
બે બાજુ પોકેટ છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, જો પેન્ટ કેટલું મસ્ત છે. ફ્રેન્ડ્સ, જો અહીંયા પણ આવું કિચન છે, પછી અહીંયા આવા આર્ટ્સ છે. જો
અહીંયા શું કોરિયન ભાષામાં લખ્યું મને નથી ખબર. અહીંયા પણ એક પોકેટ, અહીંયા પણ એક પોકેટ. કેટલી પોકેટ ભરી દીધી છે.
તો કેવા લાગ્યા આરાધ્યાના મારા કપડાં? તો ફ્રેન્ડ્સ, જો આવી આપણે છે ને કંઈક ખરીદી કરી છે દિવાળીની. આમ બહુ જાજુ પણ નથી લીધું, આમ થોડું થોડું લીધું છે આપણે. તમને અમારી દિવાળીની ખરીદી કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.